કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? દ્વારકાવાળો તમને બધાને ખુશ રાખે એવી જ એના પાસે પ્રાર્થના. તો અત્યારે વાગે છે 9:30 અને ધ્રુવેશભાઈ અમારા આયરા બહાર ગયા હતા રમવા, આવી ગયા ઘરે. કુલદીપ હમણાં જ ટિફિન લઈને ગયા ઓફિસે અને હવે કરશે ઘરનું કામ. એ ક્યાં જાઓ? તો બસ હાલો હવે ફટાફટ કામ કરી. તો બસ લાગી ગઈ હું મારા કામમાં. આજે કામ થોડુંક વધારે કરવાનું હતું. વિચારીએ તો એમ લાગે ઘણું બધું કામ છે, પણ જો કરવાનું સ્ટાર્ટ કરી દઈએ ને તો એકાએક આરામથી બધું જ કામ થતું આવે. તો બસ માત્ર એક સેકન્ડ માટે વિચારો અને લાગી જાઓ પોતાના કામમાં, તો ફટાફટ દરેક કામ થઈ જતા હોય છે. મન ના પાડે પણ જો મનનું સાંભળવા જઈએ ને તો તો ક્યારેય કામ થઈ જ ન શકે. તો મેં પણ મારા મનને કમાન્ડ આપી અને હું લાગી ગઈ મારા કામમાં. હાલો ત્યારે સવારથી આજે તો હું કામમાં જ લાગી ગઈ હતી, તો વ્લોગ તો કાંઈ બન્યો નહીં, પણ અત્યારે વાગે છે 6 અને અત્યારે અમે આવ્યા અહીં વાડીએ, કેમ કે કચરો થોડોક વીણી તો ગયા હતા મુલઈ, પણ ભેગો કરવાનો બાકી છે. તો કુલદીપ આજે અમે વહેલા વરી આવ્યા, તો ફટાફટ આવી ગયા અહીં વાડીએ. હવે કચરો ભેગો કરીને બધો એક સાઈડ કરી દઈ, જ્યાં વાવવા ટાઈમે કાંઈ પ્રોબ્લેમ એ ન થાય અને હાલે. અને ટીટોડીની ફેમિલી અહીંયા જ છે, બતાવું તમને. આ લીમડા નીચે એ બચ્ચા રમે રહ્યા જો, ત્રણે ત્રણ એવા નખટા હે ને જીરીક બાજુમાં જાય એટલે ભાગ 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 કરે. બધો કચરો ધખી ગયો. કુલદીપ આવે ને પાછળ એક ધખાયો, થોડુંક આ બાજુ, એક અહીંયા, એક અહીંયા, હવે થોડુંક આનો વારો.
હાલો ત્યારે પડાનું ઘણખરું કામ પતી ગયું હે. હવે થોડો કચરો બાકી હે, એ હું લઈને આજ બીજી જગ્યાએ જવાનું હતું ને તો ઉમાં ગયા હે, તો લગભગ કાલ આવશે. કાલ હે શનિવાર, પછી પરમ દિવસે રવિવારના ઓ પાછળની સફાઈ કરવાની હે. આ પાછળ વૃક્ષ દેખાય ને, એની સફાઈ કરવાની હે, તો એ કરશું. પડું ચાલુ થઈ જાય તો પછી કંઈક હુચકો પડે.